ગુજરાતમાં દારૂબંધી છે છતાં પણ રાજ્યમાં ઠેર ઠેર દારૂની ઘૂસણખોરી ચાલી રહી છે. ત્યારે વડોદરા શહેરના ઝોન-4માં આવતા 4 પોલીસ મથકમાં પકડાયેલા અધધ રૂપિયા એટલે કે 3.5 કરોડ ઉપરાંતના દારૂના જથ્થાનો ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના ઝોન-4 વિસ્તારમાં આવતા વારસિયા, બાપોદ સિટી અને હરણી પોલીસ સ્ટેશનમાં વર્ષ 2019થી 24 સુધી 200થી વધુ દારૂના કેસો કરવામાં આવ્યા હતા અને 5 વર્ષ દરમિયાન રૂ.3.5 કરોડના દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. આજે દરજીપુરા વિસ્તારમાં આવેલી ગૌચરની જમીનમાં દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી તેનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં ડીસીપી પન્ના મોમૈયા, એસપી એમપી ભુજાણી અને અલગ અલગ પોલીસ સ્ટેશનના પીઆઈની હાજરીમાં દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા પોલીસ ઝોન-4ના ડીસીપી પન્ના મોમાયાએ જણાવ્યું હતું કે વારસિયા, બાપોદ સિટી, હરણી પોલીસ સ્ટેશન દ્વારા પકડાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો છે. સંબંધિત કોર્ટમાંથી આ દારૂના જથ્થાનો નાશ કરવાની પરવાનગી મેળવીને ડીસીપી, એસીપી અને ચારે પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ નશાબંધી અધિકારીની હાજરીમાં 3.5 કરોડના વિદેશી દારૂના જથ્થાનો દરજીપુરા ગામની સીમમાં આવેલી ગોચરવાળી જમીનમાં બુલડોઝર ફેરવી તેનો નાશ કરવામાં આવ્યો હતો.
પોલીસ દ્વારા વિવિધ કેસો કરવામાં આવે છે પ્રોહિબિશનના, અને આ પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે નામદાર કોર્ટના હુકમ બાદ જ નાશ કરી શકાય છે. આજ રોજ ઝોન-4 હેઠળના હરણી, સિટી, વારસિયા અને બાપોદ 4 પોલીસ સ્ટેશનના આજે પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલા, એનું નામદાર કોર્ટમાંથી અમે હુકમ મેળવેલો છે. એ અનુસંધાને આજે એસડીએમ શ્રી, નશાબંધી અધિકારી અને ઝોન-4ના તમામ એસીપી, પીઆઈની હાજરીમાં આ દારૂનો નાશ કરવા જઈ રહ્યા છીએ અને આ ટોટલ કુલ 3.5 કરોડનો મુદ્દામાલ છે જેનો આજે નાશ થવા જઈ રહ્યો છે.